આજે બનાવીશું ઋષિ પાંચમ કે સામા પાંચમમાં ખાવાની મજા આવે એવી ફૂલેલી ફૂલેલી સામાની પૂરી. સામાની પૂરી બનાવવા 1 કપ સામાને સારી રીતે ધોઈ 2 કલાક પાણીમાં પલાળી દેશું. 2 કલાક પછી સામામાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને પીસવા માટે મિક્સર જારમાં લઈ લેશું અને બિલકુલ પાણી ઉમેર્યા વગર આ રીતનું ઝીણું પીસી લેશું. હવે પૂરીનો લોટ બાંધવા પેનમાં 1 ચમચી જેટલું ઘી ગરમ કરીએ, ત્યારબાદ પીસેલું મોરૈયાનું મિશ્રણ ઉમેરીએ અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. મિશ્રણ થોડું ઘાટું થાય એટલે ગેસને બંધ કરી દેશું અને 1 ટીસ્પૂન મરી પાવડર ઉમેરી મિક્સ કરી દેશું. હવે પૂરીના લોટને ઠંડો થવા દેશું. લોટ થોડો ઠંડો થાય એટલે આ રીતે મસળી લેશું અને લુવા કરી લેશું. હવે પ્લાસ્ટિકની શીટ પર થોડું ઘી લગાવી લુવાને રાખી દેશું અને હાથની આંગળીઓથી અથવા તો પછી આ રીતે વાટકાની મદદથી પૂરીને વણી લેશું. પૂરી વણાઈ જાય એટલે મીડિયમ ગરમ તેલમાં હાઈ ફ્લેમ પર પૂરી ઉમેરી દેશું અને જારાથી પૂરીને હલકા હાથે આ રીતે પ્રેસ કરી ફુલાવી દેશું. બંને બાજુથી પૂરી તળાઈ જાય એટલે પ્લેટમાં કાઢી લેશું અને સામાની ખીર સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.